Gujarat માં દારૂબંધી તો છે નહીં, ક્યારેય પણ હતી નહીં, અને હજી આવનારા સમયમાં દારૂબંધી થશે કે નહીં એ પણ મોટો પ્રશ્ન છે. Jignesh Mevani એ જે વાત કરી છે એ ચોક્કસ સાચી વાત છે અને અસરકારક વાત છે.
Gujarat ના એકસો બ્યાસી ધારાસભ્ય અને Gujarat ના પોલીસ સ્ટેશનના પીઆઈ એવું કઈ બતાવે, ચેલેન્જ કરીને બતાવે કે Jignesh Mevani મારા વિસ્તારની અંદર દારૂનો હાટડો શોધીને લાવે તો હું રાજનીતિ છોડી દઉં અથવા તો Jignesh Mevani રાજનીતિ છોડી દે.
હીરાભાઈ સોલંકી ભાજપના એમએલએ, એને પણ પટ્ટા ઉતારવાની વાત કરી હતી, પરંતુ ત્યારે આજ પોલીસ પરિવારને એનું કોઈ ખોટું નહોતું લાગ્યું.
યસ,
પોલીસોને પણ સંસ્કારી ભાષા શીખવવાની જરૂર છે કે Jignesh Mevani ની અમુક વિચારધારા ચોક્કસ લેફ્ટિસ્ટ છે.
નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો satyarth manthan. Gujarat ની રાજનીતિમાં અત્યારે માહોલ ગરમાયો છે અને આ વખતે મુદ્દો છે દારૂબંધી. આમ તો Gujarat ની અંદર દારૂબંધી છે, પરંતુ Gujarat ની દરેક જનતા જાણે છે કે દારૂબંધીની કેટલીક કડક અમલવારી આ પોલીસ તંત્ર એ કરાવી જાણે છે. આ મુદ્દાને લઈને શરૂ થયેલી રાજનીતિ અને એમાં પણ Jignesh Mevani એ જે પોલીસ કર્મચારીઓના પટ્ટા ઉતારી દેવાની વાત કરી, પટ્ટા અને ટોપી ઉતારી દેવાની વાત કરી, ત્યારથી પોલીસ પરિવારોમાં પણ રોષ છે. પરંતુ અહીંયા એ નથી સમજાતું કે પોલીસ પરિવારમાં આટલો રોષ કેમ છે? કારણ કે તેમને કોઈ એક વ્યક્તિને ટાર્ગેટ કરીને, કોઈ એક સ્પેસિફિક માણસને ટાર્ગેટ કરીને એવું નથી કહ્યું કે તમે એ દારૂબંધીની કડક અમલવારી નથી કરાવી રહ્યા, એક્સ વાય ઝેડ પર્સનની વાત નથી. તેમને તો બધા માટે વાત કરી છે, પરંતુ એ એસપીની સામે જ્યારે આ વાત કરી અને જ્યારે તેમને કોઈ મહિલાઓએ ફરિયાદ કરી હતી અને ફરિયાદ પછી જ્યારે માહોલ ગરમાયો ત્યાર પછી હવે રાજનીતિ શરૂ થઈ ગઈ. પરંતુ બધા જ વચ્ચે સમજવા જેટલી વાત એ છે કે શું ખરા અર્થના Gujarat ની અંદર દારૂબંધી છે? અને જો દારૂબંધી છે તો પછી આટલો બધો દારૂ પકડાય છે કેમ? અને Gujarat ની જનતાએ વારંવાર પોલીસ પર પ્રશ્ન કેમ ઉઠાવે છે? આ બધા જ મુદ્દા પર વાત કરવી છે અને ખરા અર્થમાં સમજવું છે કે આટ આટલા વર્ષો થયા, એક હતું શાસન કોઈ પણ પક્ષને મળ્યું એને, એ પહેલા પણ કોંગ્રેસની સરકાર હતી જેણે પણ વર્ષો સુધી શાસન કર્યું, પરંતુ દર વખતે દારૂબંધી એ માત્ર કેમ કાગળ પર રહી જાય છે, કેમ ગ્રાઉન્ડ લેવલ પર એનું કામ નથી થતું? મોટા મોટા તાઇફાઓ, મોટી મોટી વાતો અને મોટા મોટા દાવાઓ વચ્ચે પણ દારૂબંધીની કડક અમલવારી આજે પણ નથી થતી. માત્ર કાગળો પર કહેવાય છે. આપણે એ વાતનો ગર્વ લેતા હોઈએ કે આ ગાંધીનું Gujarat છે, પરંતુ આ ગાંધીના Gujarat ની અંદર કેટલો દારૂ વેચાય છે, કેટલા દેશી દારૂના હાટડાઓ ચાલી રહ્યા છે તે આખી Gujaratની સરકાર પણ જાણે છે, Gujaratની જનતા પણ જાણે છે. અને Jignesh Mevani એ જે ઘા માર્યો છે તેનાથી સરકારને મરચા લાગ્યા છે એ વાત પણ સ્વીકારવી પડે. ખેર, આ બધા મુદ્દે રાજનીતિક રીતે ચર્ચા કરવી છે, કારણ કે આના અનેક રાજનીતિક પહેલુ છે. અત્યાર સુધી ઘણા એવા નેતાઓ બની ગયા કે જે લોકો દારૂબંધીના નામે એ આંદોલન પણ કર્યા અને પછી તે સત્તામાં ચૂંટાઈ ગયા પછી તેમને મૌન સેવી લીધું. હું એ વ્યક્તિની વાત કરું છું જે અત્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, જેનું નામ છે અલ્પેશ ઠાકોર. Jignesh Mevani પણ એમાંના એક હતા, પરંતુ તેઓ પહેલા વિપક્ષમાંથી ચૂંટાયા અને પછી કોંગ્રેસ ની અંદરથી તેઓ ચૂંટાતા આવ્યા છે, અત્યારે વડગામના ધારાસભ્ય છે. ખેર, આ બધા જ મુદ્દા પર વાત કરવા માટે મારી સાથે રાજકીય વિશ્લેષક પ્રદ્યુમનસિંહ સરવૈયા જોડાયા છે અને તેમની સાથે વાત કરવી છે. સર નમસ્કાર, આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
પ્રદ્યુમનસિંહ, Gujarat ની અંદર દારૂબંધી છે આવું કહેવું એટલે કોક લોકો, જે લોકો આ સાંભળશે એ પણ કહે છે અને જે લોકોને વાત કરીએ અથવા પૂછીએ એમ કે છે કે શું મજાક કરો છો યાર, દારૂબંધી તો માત્ર કાગળ પર છે. આપણા નેતાઓ ગાંધીનું Gujarat છે એવું કહે છે, પરંતુ આ Gujarat ની અંદર બેફામ દારૂ તો વેચાય છે. હવે આ રાજનીતિક જે શરૂ થઈ છે, મારે શરૂઆત ત્યાંથી કરવી છે. Jignesh Mevaniનું એક નિવેદન અને પોલીસના પટ્ટા અને ટોપી ઉતારી દેવાની વાત, ત્યાંથી આને રાજનીતિક સ્વરૂપ મળ્યું અને એટલા માટે હવે પોલીસ પરિવારો પણ રસ્તા પર ઉતરી તેમનો વિરોધ કરી રહ્યા છે. મને એ સમજવું છે, ખરા અર્થમાં એ વાત કેટલી વ્યાજબી છે? પોલીસ માટે કરેલી વાત, Jignesh Mevaniનું વર્તન અને ધારાસભ્ય તરીકેની એમની ભાષા, તમને શું લાગે છે?
જો જીમિતભાઈ, Gujaratમાં દારૂબંધી તો છે નહીં, ક્યારેય પણ હતી નહીં, અને હજી આવનારા સમયમાં દારૂબંધી થશે કે નહીં એ પણ મોટો પ્રશ્ન છે. એની સરકારની પણ મનસામાં શંકા દેખાય છે. આપણે વારંવાર જોઈએ છીએ દારૂમાં કડક થઈ સરકાર, દારૂમાં કડક થઈ, પરંતુ થોડા દિવસો દેખાય છે કડક, બાકી પછી એનો એ જ નિરંતર છે. એટલે દારૂબંધી એ સૌથી મોટી મજાક છે Gujaratની. જો દારૂબંધી હોવી જોઈએ, ચાલુ જ રાખવી હોય તો સખત રાખવી જોઈએ, નહીં તો મિત્રો જે બીજા રાજ્યોમાં દારૂબંધી નથી, છૂટછાટ છે, એવું કંઈક વિચારવું સરકારે વિચારવું જોઈએ. કારણ કે આના અનેક પ્રોબ્લેમ્સ છે, ખાસ કરીને ભ્રષ્ટાચાર, જે હપ્તાઓ ખવાય છે અને જે દેશી દારૂમાં જે જીવલેણ કેમિકલનો ઉપયોગ થાય છે અને એને લીધે જે લોકોની જાન જાય છે, નાના માણસો, ગરીબ માણસો, જે દેશી દારૂ તો ગામે ગામ વિસ્તાર વાઇઝ આટડાઓ છે, એ જ રીતના ઇંગ્લિશ દારૂના હાટડાઓ છે.
હમ
આ ક્યાંથી આવે છે, કઈ બોર્ડરમાંથી આવે છે, કઈ રીતે આવે છે, બધું જ સરકારને ખબર છે. અને ભલે અત્યારે Jignesh Mevaniએ જે વાત કરી છે એ ચોક્કસ સાચી વાત છે અને અસરકારક વાત છે, અને રાજ્યનો આ પ્રોબ્લેમ પણ છે દારૂનો. બીજા જે પ્રોબ્લેમ્સ છે, ભ્રષ્ટાચારનો છે, ખેડૂતોના પ્રશ્નો છે, એ પૈકીનો દારૂબંધી પણ એક સૌથી મોટી મજાક છે. પરંતુ એણે જે અસંવિધાનિક ભાષામાં કીધું છે, જે પટ્ટા ઉતારવાની વાત, કેમ કે બધા જ પોલીસવાળા એ ટાઈપના નથી, એ પણ આપણે સ્વીકારવું પડે.
હમ હમ
અમુક પોલીસવાળા જેન્યુઅન પણ છે અને ક્યાંક દારૂના જે ધંધા ચાલે છે, ક્યાંક એની ચેનલ આખી છે, રાજકીય ચેનલ છે, સરકારમાંથી આમાં કનેક્ટેડ હોય અથવા તો એના સિનિયર અધિકારીઓ એમાં કનેક્ટેડ હોય, જેના લીધે એના દારૂનું વેચાણ ચાલુ રખાવા દેવું પડે, એવા પણ સંજોગો હોય.
બરોબર.
પરંતુ આપણે જોઈએ છીએ હજી સુધી ક્યારેય કોઈ પીઆઈ કોઈ પોતાના વિસ્તારમાં પીઆઈ એમ નથી કીધું ચેલેન્જ સાથે, કે કોઈ ધારાસભ્ય ચેલેન્જથી નથી કીધું કે મારા વિસ્તારમાં દારૂ તમે ગોતીને બતાવો. એવો ચેલેન્જ હજી કોઈ કોઈ કઈ
જબરદસ્ત વાત કરી છે સાહેબ. તમે તમે જે વાત કરી એ હું આવકારું છું. તમારી આગળ વાત વધારતા પહેલા ગુજરાતના દરેક દર્શકોએ આ વાતને ક્યાંક ધ્યાનથી સમજવાની જરૂર છે અને પ્રદ્યુમનસિંહની આ વાતને હું એટલા માટે વધાવું છું કે ગુજરાતના એકસો બ્યાસી ધારાસભ્ય કોઈ પણ પક્ષના હોય, ભૂલી જાઓ, જનતાના પ્રતિનિધિ છે એટલી જ વાત કરો, અને ગુજરાતના આટ આટલા શહેરોના એ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એટલે કે પીઆઈ, આમાંથી એક વ્યક્તિ એવી ચેલેન્જ આપીને બતાવે, જિગ્નેશ મેવાણીની વાતને સાઈડ પર રાખી દો, એ વ્યક્તિ રાજનીતિ કરવા માટે આવ્યો છે, તમારા આક્ષેપ એવું પણ એક ઘડી આપણે માની પણ લઈએ, પરંતુ ગુજરાતના એકસો બ્યાસી ધારાસભ્ય અને ગુજરાતના પોલીસ સ્ટેશનના પીઆઈ એવું કઈ બતાવે, એક ચેલેન્જ કરીને બતાવે કે Jignesh Mevani મારા વિસ્તારની અંદર દારૂનો હાટડો શોધીને લાવે તો હું રાજનીતિ છોડી દઉં, અથવા તો Jignesh Mevani રાજનીતિ છોડી દે. આવી ચેલેન્જ સાથે તમે સ્પોર્ટ્સમેન સ્પિરિટ સાથે જી
દારૂનું તો જી દારૂ દારૂનું તો છોડો, ડ્રગ્સ એટલો પગ પેસારો કરી રહ્યું છે જિલ્લાના સેન્ટરોમાં, હજી નાના તાલુકામાં નહીં પણ જિલ્લાના મેઇન સેન્ટરો છે ત્યાં ડ્રગ્સ પણ પગ પેસારો કરી રહ્યું છે.
હમ
એટલે આપણે માત્ર પીઆઈ નહીં કે ધારાસભ્ય નહીં, આપણે એમ માનીએ કે જે એકસો બાસઠ ધારાસભ્ય સત્તાધારી પક્ષના ચૂંટાયેલા છે, સૌથી મોટી ફરજ એની છે.
રાઈટ, બરાબર,
એ કદાચ ગાંધીજીના વાંદરા જેવો રોલ ભજવી રહ્યા છે, ગાંધીજીના વાંદરા જેવો રોલ ભજવી રહ્યા છે કે મેં કાંઈ દારૂ જોયો નથી, મેં કોઈને દારૂ વેચતા કઈ સાંભળ્યો નથી, કે હું કઈ દારૂ વેચાય એ બાબત હું કઈ બોલીશ નહીં. એ ત્રણ જાતના જે વાંદરા છે, મેં જોયું નથી, સાંભળ્યું નથી, હું બોલીશ નહીં, એ રીતનું સરકારના જવાબદાર અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ કરી રહ્યા છે.
હમ
અને જેને લીધે આ અલ્પેશ, જેને કહેવાય કે જિગ્નેશ મેવાણીએ આ પોતાના વિસ્તારમાં કરવું પડ્યું છે. ભલે એ પણ શંકાના દાયરામાં છે કે આટલા વર્ષ સુધી પોતે ધારાસભ્ય છે, છતાંય જિગ્નેશ મેવાણીએ આ દારૂ બાબત પોતાના વિસ્તારમાં અવાજ કેમ ન ઉપાડ્યો? એ જ રીતના અલ્પેશ ઠાકોર પણ આ જ રીતના દારૂમાં જે એના વિસ્તારમાં જે એને રેડ પાડીને પોતે નેતા થયા છે, ત્યાર પછી પોતે સત્તામાં આવ્યા પછી એના વિસ્તારની કે એના ઠાકોર સમાજમાં દારૂનો અતિરેકનું ક્યાંય નજરમાં નથી આવતું.
યસ, જનતા રેડ કરીને.
અને આપણે ચોક્કસ કહીએ છીએ કે જિગ્નેશ મેવાણીની અગાઉ હીરાભાઈ સોલંકી ભાજપના એમએલએ, એને પણ પટ્ટા ઉતારવાની વાત કરી હતી, પરંતુ ત્યારે આજ પોલીસ પરિવારને એનું કોઈ ખોટું નહોતું લાગ્યું.
હમ યસ,
અને પોલીસ પરિવાર કે પછી જે જાહેર જનતામાંથી અત્યારે વિરોધ કરી રહ્યા છે, વિરોધ હોવો જોઈએ ચોક્કસ, પરંતુ અતિરેક વિરોધ જો આટલો સમૂહથી વિરોધી દારૂ બંધ કરવાનો કરતા હોય ભેગા થઈને, આ જે રેલીઓ કાઢે છે, દારૂ બંધ માટે જો રેલી કાઢે તો ગુજરાતનું કલ્યાણ થઈ જાય.
હમ
પરંતુ હવે એ પણ શંકાના દાયરામાં છે કે વિરોધ કરનાર જે કોઈ છે અને એ સરકારની સાથે મળતિયા તો નથી ને એમ કે કોંગ્રેસના જે જિગ્નેશ મેવાણીનો એક જેને કહેવાય કે એનો ઉત્સાહને ઘટાડવા માટે.
હમ
એ વાત એક ચોક્કસ છે કે જિગ્નેશ મેવાણીની અમુક વિચારધારા ચોક્કસ લેફ્ટિસ્ટ છે, લેફ્ટિસ્ટ વિચારધારા જેને કહેવાય ને કે એના અમુક વાતોથી અનેકવાર રાજ્યમાં જેને કહેવાય કે વૈમનસ્ય બે જ્ઞાતિઓ વચ્ચે, સમાજ વચ્ચે, સમૂહ વચ્ચે ફેલાય છે.
હમ હમ
પોતે ચોક્કસ એક સમૂહના જ નેતાગીરી છે, નેતૃત્વ છે એવું પોતે સાબિત કરી રહ્યા છે.
હમ
પરંતુ એનામાં અનેક વિશાળતાઓ રહી છે.
હમ
જો એ પોતે ખુલ્લા મનથી આગળ આવે અને રાજ્યના અનેક પ્રશ્નો છે એને જો ઉજાગર કરવામાં વિરોધ પક્ષની ફરજ બજાવે તો ખરેખર રાજ્યને પણ મોટો ફાયદો થાય, એક નેતૃત્વ નવું મળે. પણ એ પોસિબિલિટી જો એ પોતે સ્વયંભૂ એમાં સુધારો કરે તો એ ચોક્કસ દેખાય.
હમ
હાજી,
પ્રદ્યુમનસિંહ, તમે જે રીતે વાત કહી હું એ મુદ્દા પર જ આવી રહ્યો છું કે જો એ લોકોનો વિશ્વાસ કેળવવામાં સક્ષમ જાય, વિશ્વાસ કેળવવાની અંદર અને ખાસ કરીને દારૂબંધી, ડ્રગ્સ ને નશાખોરીના જે મુદ્દા છે તેના પર, મારે એ વાત બહુ સ્પષ્ટપણે, એ કદાચ આ વાત કોંગ્રેસના અમુક લોકોને વાત ખટકશે પણ ખરા, પરંતુ એ વાત કહેવી પડે કારણ કે કડવી છે. કોંગ્રેસ એ આ મુદ્દે વારંવાર લડાઈ લડતી આવી છે, પરંતુ એને એટલું જનસમર્થન નથી મળતું જેટલું જનસમર્થન જિગ્નેશ મેવાણીને આ વખતે અને આ મુદ્દા પર મળી રહ્યું છે. આ વાતને રાજનૈતિક રીતે જો તમે થોડી વાર પર સાઈડમાં ન પણ રાખીને જુઓ અથવા તો સાઈડમાં રાખીને જુઓ, બંને પરિપ્રેક્ષથી Jignesh Mevani as a identity તરીકે પોતાની એક વ્યક્તિગત છાપ, એ કહેવાય ને કે આ મુદ્દા પર આક્રમક છાપ હોવાના કારણે અત્યારે લોકો એમના સમર્થનમાં છે. જેમ ગોપાલ, જેમ કહેવાય ને ગોપાલ ઇટાલિયાને વિસાવદરની અંદર જીત મળી, એ માત્ર આમ આદમી પાર્ટીની જીત નથી, એ ગોપાલ ઇટાલિયાની પણ જીત છે. એવી જ રીતે ક્યાંક જિગ્નેશ મેવાણીનો આ મુદ્દો એ લોકો એ એ જિગ્નેશ મેવાણી જો એના પોલિટિકલ વેમાં એનો ઉપયોગ કરતા થયા તો હું નથી માનતો કે લોકો એને કોંગ્રેસને આ મુદ્દા પર મત આપે. એ વાત આ રાજનીતિક દ્રષ્ટિકોણથી મારે આપની પાસે સમજવી છે, એટલા માટે એ એ રીતે પ્રશ્ન પૂછું છું તમને કે રાજનીતિક વેમાં તમે જુઓ તો જિગ્નેશ મેવાણી એ એક પર્સનલ જ્યારે આ મુદ્દો ઉઠાવે છે ત્યારે એમના લોકો એમના જનસમર્થનમાં આવે છે, પરંતુ જો એ કોંગ્રેસ વતી અથવા તો આખા કોંગ્રેસને રિપ્રેઝેન્ટ કરીને જો આ કરતા હોત તો લોકો એને પછી વોટ દેવા માટે પાછા કોંગ્રેસના સમર્થનમાં નથી આવા મુદ્દે, તો એમાં ક્યાં તકલીફ રહી જાય છે, તમને શું લાગે છે?
જિગ્નેશ મેવાણીએ જે મુદ્દો ઉપાડ્યો છે એ ચોક્કસ પ્રજાને ઇફેક્ટ કરતો મુદ્દો છે.
હમ
પ્રજાના દિલમાં આ પ્રશ્ન વાગે છે કે આ દારૂબંધી એક મજાક છે ને દારૂને લીધે જે નુકસાન થઈ રહ્યું છે, ખાસ કરીને નાના માણસોને, અને જે બીજો ડુપ્લિકેટ દારૂઓ પણ માર્કેટમાં ફૂલ વેચાય છે, એના લીધે જે હેલ્થ બાબત નુકસાન થઈ રહી છે, એ મુદ્દો એક વિરોધ પક્ષના વ્યક્તિ તરીકે ઉઠાવવો જ જોઈએ.
હમ હમ
આપણે આમ આદમીના લોકો પણ જોઈએ છીએ ખેડૂતોના મુદ્દે અત્યારે દોડી રહ્યા છે, એમને આ મુદ્દો કેમ નથી દેખાતો એ પણ એક વાત વિચારવા જેવી છે. પરંતુ કોંગ્રેસની વાત કરીએ, કોંગ્રેસનું નેતૃત્વ નેશનલ લેવલે જે રીતે ચાલે છે, વૈચારિક રીતે જે ભટકી ગયું છે, એના જે મેસેજ લોકો સુધી પહોંચેલા છે, એના લીધે હજી લોકો કોંગ્રેસને મત આપતા પહેલા અચકાય છે. એટલે Jignesh Mevani ગમે તેટલી મહેનત કરે છતાંય કોંગ્રેસનો ઓપ્શન શોધવાની વાત કરશે, અથવા તો કોંગ્રેસને મત ન આપવો, અથવા તો જે મત જીતવા માટે જરૂરી હોય એટલો સમૂહ કોંગ્રેસને ન મળે, એ એની જે કેન્દ્ર લેવલની વૈચારિક જે ભટકાવ છે, આપણે જોઈએ છીએ રાહુલ ગાંધી અનેક વાર મજાક થાય એવી વાતો કરે છે અને માત્ર લઘુમતીનું પુષ્ટિકરણ, ક્યાંક ને ક્યાંક બે જાતિ વચ્ચેની વાત હોય એમાં જઈને કૂદી પડવું, કે રાષ્ટ્રહિતની વાત નથી આવતી. એટલે કોંગ્રેસની જે શીર્ષ નેતૃત્વ ભૂલો કરે છે એનું ફળ આ આપણા રાજ્યના નેતાઓને ભોગવવું પડે છે, કોંગ્રેસના નેતાઓને ભોગવવું પડે છે. એને લીધે કદાચ વોટ ન મળે. પરંતુ આ વિષય એવો છે કે કોંગ્રેસે અત્યારે આ વિષય ઉપાડી લેવો જોઈએ, વિરોધ પક્ષની પોતાની ફરજ બજાવી લેવી જોઈએ, પછી આગળ જે હોગા વો દેખા જાયગા. જે અત્યારે સૌથી મોટી નબળાઈ છે દારૂબંધીનું, જે દારૂની બંધીની જે મજાક છે એ, અને ભ્રષ્ટાચાર છે, ખેડૂતોના અનેક અસંતોષ છે. આવા મુદ્દાઓ જો લોકો સુધી, જન જન સુધી પહોંચે, જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ વિરોધ પક્ષ જો ઉપાડી લે તો સત્તાધારી શાસક પક્ષની અનેક બાબતો એ એને મૂંઝવણમાં મૂકે. અને વાત કરીએ આપણે પટ્ટા ઉતારવાની, હવે પટ્ટા ઉતારવા માટે સૌથી પહેલા તો સત્તામાં આવવું પડે અને એ માટે તમારે પહેલા જમીની જે આંદોલનો છે એ કરવા પડે, ત્યાર પછી પટ્ટા ઉતારી શકે. અને આપણા harsh sanghvi પણ વાત કરે છે કે સંસ્કારી સંસ્કારી ભાષા, પરંતુ સૌથી વિશેષ પોલીસોને પણ સંસ્કારી ભાષા શીખવવાની જરૂર છે. પોલીસો આપણે વિદેશની પોલીસો જોઈએ, વિદેશમાં જે રીતે મેનર્સની વાત કરે અને અહીંયાની આપણી પોલીસ જોઈએ, તમારી પાસે બધા જ ડોક્યુમેન્ટ હોય છતાં એમના ટોનમાં કંઈક ફેરફાર હોય અને રાતે કે અમુક સમયે કે એવા તમે નીકળો એટલે તમે જાણે ગુનેગાર જ હો, તમારી પાસે બધા જ કાગળિયા હોય છતાં એને સંતોષ ન હોય, છતાં એને કાંઈક આશા હોય તમારી પાસેથી. એટલે એ એવી અનેક વાતો છે એ સત્તાધારી પક્ષે ભાજપે સુધારવાની જરૂર છે કે પહેલા તો પોલીસને પહેલા સંસ્કારી કરો, ભલે વિરોધ પક્ષને તમે કહો સંસ્કારી નથી, પરંતુ પોલીસમાં અનેક ક્ષતિઓ છે, એ માટે વિદેશમાં કોઈને મોકલો, પોલીસના અમુક અધિકારીને મોકલો કે તમે એનું બિહેવિયર કેવું હોવું જોઈએ, સામાન્ય માણસ સાથે કઈ રીતનું હોવું જોઈએ, એ નથી. માત્ર મેઇન ઓફિસરોના ભલે એટીટ્યુડ સારા હોય, એના વર્તન બિહેવિયર સારા હોય પબ્લિક સાથે, બાકી નીચેના લેવલમાં નથી. અને પોલીસના અમુક પ્રોબ્લેમ્સ પણ છે, જે સંખ્યા ઓછી છે, ભરતીઓ નથી થતી, ઓવર ટાઈમ છે, એ બધા અનેક પ્રોબ્લેમ છે, એ સરકારે સોલ્વ કરવા જોઈએ, જેથી કરીને સામૂહિક બદલાવ આવશે.
તો જ કંઈક આપણે રાજ્ય નવું મેળવી શકશે. હા
પ્રદ્યુમનજી, તમે જે રીતે કહ્યું એ વાત એ સમજવા જેવી છે કે પોલીસનું બિહેવિયર, અને આના માટે અનેક વખત મુખ્યમંત્રી પણ ટકોર કરી ચૂક્યા છે, ગૃહમંત્રી harsh sanghvi પણ ટકોર કરી ચૂક્યા છે, પરંતુ હું ફરીથી એ મુદ્દા પર એટલા માટે આવું છું કે અત્યારે જે પોલીસ પરિવારો જે વિરોધ કરી રહ્યા છે, હું એવું કહું, ફોર એક્ઝામ્પલ આપણે આપણાથી જ શરૂઆત કરવી જોઈએ અને મારાથી જ હું શરૂઆત કરું છું કે મને કોઈ વ્યક્તિ એવું કહે અથવા તો સમૂહને, મીડિયા સમૂહને એવું કહે કે ગોદી મીડિયા છે ફોર એક્ઝામ્પલ, તો મારા મારે અથવા મારા પરિવારે શું મારે એવા બેનર લઈને નીકળી જવું પડે કે આ અમે ગોદી મીડિયા નથી, અમે ગોદી મીડિયાના પત્રકારો નથી, અમે જનતાનો અવાજ ઉઠાવી છીએ, અમે આમ નથી કરતા, તેમ નથી કરતા, અમારી ફરજ નિભાવીએ છીએ? નહીં, કારણ કે કોઈ એક વ્યક્તિ વિશેષ મને કોઈ ટાર્ગેટ નથી કરતું. અને આપણે કહીએ છીએ એમ કે ધારો કે સો લોકો હોય તો સો લોકોની અંદર સિત્તેર લોકો ખરાબ છે, એનો મતલબ તો એવો નથી કે બધા જ ખરાબ છે, પણ ત્રીસ ટકા સારા છે અને હર હંમેશ માટે ભોગવવું પડતું આવ્યું છે અને આજે પણ મીડિયા પણ ભોગવે છે, જેમ અત્યારે પોલીસ ભોગવી રહી છે એ રીતે કે બધા જ લોકો કહેવાય કે ઈમાનદાર નથી એવું આપણે કહેવું અતિશયોક્તિ થાય, પરંતુ વધારે પડતા ઈમાનદાર નથી એ વાત તો એક એક પક્ષ તરીકે આપણે સ્વીકારવી પડે. તો એમ કહું છું કે આ પોલીસ પરિવારો કેમ એવું માથે ઓઢી લીધું કે Jignesh Mevani બધાને કીધું, એવું શું કામ કરવું જોઈએ? તમને શું લાગે છે, આ માત્ર પોલીસની એક વાત છે? પોલીસ પરિવારો આ માટે જ આક્રોશિત છે એટલા માટે કારણ કે આ પહેલા પણ ઘણા એવા પરિવારો છે કે જેમને અન્યાય થયો છે.
જી, આપણે એક તો કડવું સત્ય છે, પોલીસમાં લગભગ પચાસ ટકાથી વધુ લોકો થી લોકો પ્રજાને સંતોષ નથી. પચાસ ટકા લોકો ક્યાંક ને ક્યાંક ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ભ્રષ્ટાચારથી સંકળાયેલા છે.
હમ
એટલે જો એમને પટ્ટા ઉતારવાનો ડર હોય તો એમના પરિવારે રોડ ઉપર રોડ ઉપર આવવાનું જરૂર પડે, બાકી કોઈએ રોડ ઉપર આવવાની જરૂર જ નથી.
હમ યસ.
જો તમે તમારી રીતે સાચા છો, તમે સર્વિસ જે નોર્મ્સ મુજબ બજાવો છો તો કોઈ સવાલ નથી.
હમ
પરંતુ એક વિષય ચોક્કસ છે કે પોલીસ જે રીતે અમુક ડિપાર્ટમેન્ટ છે, મહેસૂલ છે, બીજા અન્ય ડિપાર્ટમેન્ટ છે, રોડ એન્ડ બિલ્ડિંગ છે, એમાં જે અસંતોષ પ્રજાને છે, ભ્રષ્ટાચારો દેખાય છે, એ જ રીતે પોલીસ ડિપાર્ટમેન્ટમાં પણ ભ્રષ્ટાચાર ખુલ્લેઆમ દેખાય છે.
હમ
જે ડ્યુટી થવી જોઈએ જે મુજબ, જે નિયમ મુજબના ડ્યુટી અમુક દેખાતી નથી.
હમ
અને ઉપરથી જે સરકારના નેતાઓ આવ્યા હોય એમની સરભરામાં તે પોલીસ ડિપાર્ટમેન્ટના લોકોએ વધારે જોડાયેલું રહેવું પડે છે.
હમ
આપણે રોડ ઉપર જોઈએ છીએ, એમની વ્યવસ્થામાં જ હોય છે, મહિનામાં પાંચ વાર સાત વાર ગમે તે નેતાઓ દસ વાર આવતા જ હોય છે.
હમ હમ હમ
એટલે એ બધા પણ અનેક કારણો છે જેનો રોષ પોલીસ પરિવારને પણ હોય કે અંતે તો અબજના પોટલા જ અમને મળે છે, અમે આટલું કરીએ છીએ છતાંય. એટલે સરકારે એને સામૂહિક રીતે કરવું જોઈએ અને વિરોધ પક્ષે જે મૂળભૂત મુદ્દા છે એને પ્રજા સમક્ષ લઈને ઉપાડવા જોઈએ, નહીં કે માત્ર આવી ભાષામાં જેને કહેવાય કે ગમે તેમ અસંવિધાનિક વાત કરીને, એમાં Jignesh Mevani પોતે તો ધારાસભ્ય છે અને પોતે આંદોલનનો વ્યક્તિ છે, એટલે એ પોતે તો કસાયેલા હોવો જોઈએ કે પોતે ઘડાયેલા હોવા જોઈએ.
હમ યસ. હમ
કોઈ સામાન્ય હમણાં સીધા જ તે ટિકિટ મળી ગયો ને એવા ધારાસભ્ય પણ નથી કે ઘરેથી બોલાવે ચાલો તમારે લડવા જવાનું છે.
હમ
એટલે પોતે એક સક્ષમ વ્યક્તિ છે, કાયદાનો જાણકાર છે, બધી રીતે જાણકાર વ્યક્તિ છે, એટલે એની પાસે આવા શબ્દની આશા જનરલી કોઈ ન રાખે.
હમ હમ
હાજી.
ચોક્કસથી. એટલે એ એ વાત પ્રદ્યુમનસિંહ આપણે પણ માધ્યમ તરીકે વાત સો ટકા હું એને સ્વીકારું છું કે એક ધારાસભ્યની અંદર વિનમ્રતા હોવી જોઈએ. જેમ આપણે અધિકારીઓ પાસે, પોલીસ અધિકારીઓ પાસે પણ એવી અપેક્ષાઓ રાખતા હોય કે સામાન્ય એ કોન્સ્ટેબલ હોય તો પણ ભલે, હેડ કોન્સ્ટેબલ હોય તો પણ ભલે ને આઈપીએસ હોય તો પણ ભલે, એ આપણી સાથે વિનમ્ર ભાવે વર્તે. તો એક જનતાના પ્રતિનિધિ તરીકે એમને પણ એવી જ અપેક્ષા હોય કે એ એ વિનમ્ર ભાવે વર્તે. ઠીક છે, એમની ભાષા એ થોડીક વધારે કડવી, વધારે આકરી અથવા તો કહેવાય કે કોઈક વ્યક્તિને અપમાનજનક લાગે એવી ભાષા છે, પરંતુ તેમનો મુદ્દો પણ ખોટો નથી. એટલે બંને રીતે મુદ્દો સાચો છે. ભાષા વધુ શાલીન થઈ શકતી હતી, વધુ સારી રીતે કહેવાય ને આક્રમક શબ્દોની તાકાતથી તમે કોઈ વ્યક્તિને રજૂઆત કરી શકતા હતા, એ વાત સો સો ટકા આપણે સ્વીકારવાની રહી. એ Jignesh Mevani ની એ થોડી, કારણ કે પહેલાથી ઘણી વખત, આ પહેલી વાત નથી, અનેક વખતે એવું અણછાજતું ક્યારેક બોલતા આવ્યા છે કે જેના કારણે વાદ વિવાદ થઈ રહ્યો છે. પણ આ વખતે હું માનું છું ત્યાં સુધી ભાષા કરતા એક વાત સરકારે એ નોંધ લેવી લેવાની જરૂર છે કે હા ભાઈ, આ આ વાત તો એ વાસ્તવિકતા છે. દુઃખ સાથે તમે કહો કે જે રીતે કહો એ રીતે, પણ વાસ્તવિકતા તો છે કે દારૂબંધીના નામે લીલે લીલા ઉડે છે. એ વાતને આપણે જરાય પણ નકારી શકાય એમ નથી. અને Gujarat માં ઘણા એવા બનાવો બની ચૂક્યા છે કે જ્યાં પોલીસવાળા ખુદ એ કોઈ વખત નશાની હાલતમાં હોય. એટલે આ આવું આપણે જોતા આવ્યા છીએ. સાથે જ એક પ્રશ્ન એડમિનિસ્ટ્રેશન, પોલીસ એડમિનિસ્ટ્રેશન પર એટલા માટે ઉઠે. તમે વડોદરાની અંદર પેલો, મને નામ અત્યારે ભૂલાય છે, જે હાઈ પ્રોફાઇલ આખો હિટ એન્ડ રન વાળી જે ઘટના બની હતી, બરાબર, તે એ વ્યક્તિ ડ્રગ્સ ડ્રગ્સ લઈને નીકળેલો હતો, નશાની અંદર હતો.
અમદાવાદમાં તથ્યકાંડ, તથ્યકાંડ.
યસ, અમદાવાદમાં તથ્યની વાત કરીએ એટલે આ બધું વડોદરાની અંદર તો એ સ્પેસિફિક એ વ્યક્તિએ ડ્રગ્સના રાઉન્ડની પણ વાત કરે છે કે અનધર રાઉન્ડ, અનધર રાઉન્ડ, આ શબ્દો પણ બોલે છે.
હા હા
એટલે ક્યાંક એ એડમિનિસ્ટ્રેશન પર સવાલ ઉઠાય છે અને ઉઠે એટલે તમે રસ્તા પર ઉતરી આવો, કઈ કોઈ એક વ્યક્તિને કોઈ કહેતું નથી. આપણે અહીંથી કોઈ સ્પેસિફિક એક વ્યક્તિને ટાર્ગેટ નથી કરતા, પરંતુ એ તો મેં કહ્યું એમ કે જે વ્યવસ્થાનો ભાગ છે એને જ લોકો કહેવાના છે, લોકો કોને કહેવા જાય.
જી.
પણ હું બીજા એક પ્રશ્ન પર આવું છું. અમે ગઈકાલે એક પોસ્ટ મૂકી હતી કે દારૂબંધીને લઈને પોલીસની કામગીરીથી તમે કેટલા સંતુષ્ટ છો? દર્શકોએ પણ આ ધ્યાનથી સમજવાની જરૂર છે. તેરસો કમેન્ટ્સ આવી છે ટીલ નાવ, જ્યારે અમે રેકોર્ડ કરી રહ્યા છીએ તેરસો કમેન્ટ્સ આવી છે. તેરસો કમેન્ટ્સની અંદર અમે લોકોએ ત્રણ ચાર ઓપ્શન મૂક્યા હતા કે દસ ટકા, પચાસ ટકા, એંશી ટકા કે સો ટકા, કેટલા સંતુષ્ટ છો? લોકોએ નાઇન્ટી એટ પર્સન્ટ, તેરસો કમેન્ટ્સમાંથી અઠ્ઠાણું ટકા થી નવ્વાણું ટકા લોકોએ કીધું ઝીરો, માઇનસમાં હોય તો અમને આંકડો આપો. એટલે આ અસંતોષ છે, પોલીસે પણ સમજવાની જરૂર છે. સાહેબ, પ્રશ્ન મારે આની સાથે પ્રશ્ન એક હારવાર એડ કરું.
ત્રીસ.
એક ભાઈ એની અંદર મસ્ત કમેન્ટ કરી છે અને એ કમેન્ટને ટાંકીને વાત કરું છું કે એક કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ જેનો પગાર ત્રીસ પાંત્રીસ હજાર પચીસ હજાર છે, એ વ્યક્તિ જે કોન્સ્ટેબલ નથી હોતો એ પહેલા એ સામાન્ય સ્પ્લેન્ડર લેવા માટે પણ સક્ષમ નથી હોતો, એ વ્યક્તિ કોન્સ્ટેબલ કે હેડ કોન્સ્ટેબલ બની ગયા પછી જો એ લાખોની કારમાં સીધા ફરવા માંડે, બરાબર, તો શું સમજવાનું?
ત્રીસ વર્ષના શાસન પછી જો આ પ્રશ્ન હોય દારૂબંધીનો, આમને આમ ગામે ગામને વિસ્તાર વાઇઝ દારૂના હાટડા ચાલુ હોય, એટલે સરકારની સફળતા કેટલી છે એ આપણે એને મૂલવી શકીએ.
હમ
એટલે સરકારની આ મોટામાં મોટી નિષ્ફળતા છે. જો શરમ જેવી કોઈ વસ્તુ હોય તો આમાં તુરંત એક્શન લેવા જોઈએ. અને Jignesh Mevani એ જે મુદ્દો ઉઠાવ્યો છે ચોક્કસ સાચો છે, અસરકારક છે, પરંતુ એમની જે ભાષાના લીધે એના વિરોધીઓ એની ઉપર હાવી થયા છે, એટલે એના લીધે આ મુદ્દો ડાયવર્ટ થયો છે.
યસ.
અને તમે વાત કરો છો આપણે પોલીસ કોન્સ્ટેબલની આર્થિક સદ્ધરતાની, પોલીસ કોન્સ્ટેબલ તો ઠીક, આપણે નજર સામે જોઈએ છીએ કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, પછી કોર્પોરેટર હોય કે જિલ્લા પંચાયતનો સભ્ય હોય કે ધારાસભ્ય હોય કે સાંસદ હોય, જેને આપણે હોન્ડામાં જોયેલા છે, હોન્ડા સ્કૂટરમાં, જે પછી પાંચ વર્ષ પછી મર્સિડીઝ લઈને ફરે છે, એવી તો મહેનત કરવા ક્યાં જાય છે? પરંતુ આપણી જ્ઞાતિનો છે, આપણી જ્ઞાતનો છે, એટલે કાંઈ વાંધો નહીં. જેને લીધે એ આપણને જ નુકસાન કરે છે, સિસ્ટમને નુકસાન કરે છે, છતાં એને આપણે વારંવાર હજી ચૂંટાઈને પાછા મોકલીએ છીએ આપણે. એટલે નૈતિકતા તો બધે જ અત્યારે ભૂલાઈ ગઈ છે, વિસરાઈ ગઈ છે. એ તો મતદાર પોતે જ જો જાગૃત થાય, જ્ઞાતિના ધોરણથી ઉપર આવે અને મતદાન કરે, તો એ એ આપણે ભવિષ્યમાં આવનારા સમયમાં સુધરે. બાકી તો એનો કોઈ સીધો રસ્તો હજી દેખાતો નથી. ત્રીસ વર્ષથી પણ જે શાસન છે જે સરકારના, એમાં એના હજી એટલાય મુદ્દા હોય, ભ્રષ્ટાચાર ફૂલો ફાલ્યો હોય, ત્રીસ વર્ષમાં મોટો વટવૃક્ષ થયો હોય, દારૂબંધીમાં તે નવા નવા હવે તો ડ્રગ્સ જે આવી રહ્યો છે દારૂમાં, દેશી દારૂમાં હવે નવા નવા કેમિકલ છે જે ઇન્સ્ટન્ટ આથો લાગી જાય, ઇન્સ્ટન્ટ બને એવો એમાં પ્રોગ્રેસ વિકાસ એમાં થયો છે. દારૂમાં અનેક વિકાસ થયા છે. તમારા જિલ્લામાં જ દારૂ બને, ઇંગ્લિશ દારૂ બને, બહારથી લાવવો જ ન પડે. આ એવા ઇન્સ્ટન્ટ જે વિકાસ તો આ ક્ષેત્રમાં થયા છે, એટલે એ સરકારને ખ્યાલમાં ન હોય એવું આપણે માનીએ જ નહીં. એટલે પ્રજાએ તે જો આવા આંદોલન કરવા જોઈએ અથવા તો પોતાના નેતાને આ ધ્યાન દોરવું જોઈએ. અને કોંગ્રેસે પણ, વિરોધ પક્ષ જે કોઈ છે, આમ આદમી છે, કોંગ્રેસ છે, એમણે આ ધરાતલ ઉપર આના વિરોધ આમ મજબૂતથી મજબૂતાઈથી કરવા જોઈએ, તો જ આ પ્રશ્ન સોલ્વ થશે.
પ્રદ્યુમનસિંહ, તમે નાગરિકની વાત કરી ને એટલે એક વાત અહીંયા નાગરિકોને પણ કહેવી પડે કે હું તમને એમ કહું કે પીવાવાળા છે ત્યારે વેચવાવાળા છે, એ વાત પણ સમજવી પડે.
હા, એ તો
નાગરિક ખાલી માત્ર ફરિયાદ કરીને છૂટી જાય, નાગરિક માત્ર ફરિયાદ કરીને છૂટી જાય.
ભ્રષ્ટાચારમાં ભ્રષ્ટાચારમાં પણ એવું છે કે પૈસા આપવા વાળા છે, ભ્રષ્ટાચાર આપવા વાળા છે એટલે લેવા વાળા છે, એટલે એકબીજા ગુનેગાર છે. ત્યાં સુધી જ્યાં સુધી આ બંને છે, પીવા વાળા છે અને ભ્રષ્ટાચાર આપવા વાળા છે, એ સિસ્ટમમાં ફેરફાર નહીં થાય, તમારી નૈતિકતામાં ફેરફાર નહીં થાય, ત્યાં સુધી તો આપણે ખાલી આ મોટી મોટી વાતો કરશું. આપણે જે વાતો કરીએ છીએ એનાથી મોટી વાતો સત્તાધારી પક્ષના નેતાઓ આપને દર વખતે આવીને કહી જાય છે. આપણે જોઈએ છીએ એક લાખ માણસ આવ્યું અને દસ કરોડનો ખર્ચો કર્યો, પીએમ સાહેબને, એચએમ સાહેબને, હોમ મિનિસ્ટર સાહેબને બધા આવે છે અને કરોડોની ખર્ચા કરીને મોટી મોટી વિકાસની વાતો કરી જાય છે. તમને ત્રણ હજાર કરોડ આપ્યા ને આ આપ્યા ને, કેમ કે પ્રજા જ એ સ્થાને છે. પ્રજા જ તે ભ્રષ્ટાચાર કરે છે, ભ્રષ્ટાચાર આપે છે, કટકી આપે છે, અધિકારીઓને લાંચ આપે છે, અને દારૂનું જે રીતનું શો આપણે જે પીવાવાળા એટલા જ પડ્યા છે. એટલે બંને બાજુથી છે, એક સાઈડ થી બંધ થશે ત્યારે જ બીજું પૂરું થશે.
યસ, હા, એટલે એક હાથે એક હાથે એક હાથે તાલી વાગતી નથી અને સંપૂર્ણતઃ એવું જ કેવું.
જી,
હા, એટલે બંને સાઈડ વાત એટલા માટે આપણે કહેવી પડે સાહેબ કે પીવાવાળા છે એટલા માટે વેચવાવાળા છે એ વાત સાચી, પણ એક વસ્તુ એવી પણ છે કે જો વેચવાવાળા ના હોય તો, અને એની કડક અમલવારી થતી હોય ને વેચવા જ ન મળે તો પીવાવાળા શું કરશે? તો એ નશામુક્તિ કેન્દ્ર તરફ તો જશે છેલ્લે, બાકી નશામુક્તિ કેન્દ્ર તરફ તો જશે, કમસે કમ એમ તો કહેશે કે ભાઈ હવે યાર આ છોડવું પડશે કારણ કે હવે મળતું નથી.
તો પીવા વાળા ઘટે. હા, ઘટી શકે.
એટલે બંને તરફની આ વાત છે, આપણે માત્ર કોઈ એકને દોષનો ટોપલો નથી દોડતા, પરંતુ પહેલી જવાબદારી એ ચૂંટાયેલા જનપ્રતિનિધિની, એ ચૂંટાયેલા જનપ્રતિનિધિથી બનેલી સરકારની અને સરકારથી ચાલતા તંત્રની અને વ્યવસ્થાની હોય છે કે આ બધી જ વસ્તુ જે ઇલીગલ વેની અંદર ચાલી રહી છે તેને બંધ કરાવે.
જી.
હું માનું છું ત્યાં સુધી આ થશે તો જ જડમૂળથી ફેરફારો થશે, અન્યથા એવું થશે કે મીડિયા જનતા પર દોષનો ટોપલો ઢોળે, જનતા નેતા પર ઢોળે, નેતા સરકાર પર ઢોળે અને સરકાર પાછું વિપક્ષ પર કે અમારી પહેલાની સરકાર હતી એને આવું કર્યું. એટલે આ ચક્કરની અંદર કોઈ દિવસ બંધ નથી થવાનું. નૈતિકતાની જવાબદારી આપણી પણ છે અને સામા પક્ષે સરકારની પણ છે. ચોક્કસથી અમારી સાથે જોડા યસ યસ તમે કઈ કમેન્ટ કરતા હોય તો યસ,
ના ના ચોક્કસ. જી. ના, ચોક્કસ ચોક્કસ, બરોબર છે. હાજી.
અમારી સાથે જોડાયા અને આ વિસ્તૃત ચર્ચા કરી બદલ આપનો ખૂબ ખૂબ આભાર પ્રદ્યુમનસિંહ. તો આ હતા પ્રદ્યુમનસિંહ સરવૈયા કે જેમને વાત કહી છે કે ખરા અર્થમાં શું પરિસ્થિતિ છે ગુજરાતની અંદર. વધુ કશું કહેવાનું નથી, મને લાગતી નથી વધુ જરૂર કે હવે આની અંદર મારે કઈ તમને કહેવાય ને એક પ્રકારનું ડિસ્ક્લેમર આપવું જોઈએ અથવા તો કહેવું જોઈએ કે શું વાત છે, તમે સમજી જશો. માત્ર એટલી જ વાત છે, નૈતિકતા દરેક પક્ષે, રાજનીતિક પક્ષની વાત નથી કરતો, પરંતુ નાગરિક પક્ષે પણ ખરા, એ તંત્ર પક્ષે પણ ખરા, બધા જ લોકોએ નૈતિકતાઓ રાખવી જોશે, અપનાવી પડશે ને પછી થશે. માત્ર કોઈ એક બે વ્યક્તિ પર દોષનો ટોપલો ઢોળવાથી આ સાયકલમાંથી કોઈ વખત આપણે લોકો બહાર નહીં આવી શકે.
આને આ પરિસ્થિતિ યથાવત રહેવાની છે. મૂળ મુદ્દો એટલો છે, એક હતું શાસન આપ્યા પછી પણ કોઈ પણ સરકાર આટલા વર્ષની અંદર ગુજરાતની અંદર દારૂબંધીની કડક અમલવારી કરાવી શકી નથી. કોઈ એક સરકાર કોંગ્રેસની હોય તો પણ ભલે, ભાજપની હોય તો પણ ભલે, એવું કઈ બતાવે, ચેલેન્જ સાથે કઈ બતાવે કે અમારી સરકારમાં અમે આટલા વર્ષના શાસનની અંદર અમે દારૂનું ટીપું પણ ક્યાંય ઇલીગલી વેચવા દીધું નથી. બધો જ જવાબ આની અંદર તમને મળી જશે. જનતા તરીકે તમારે વિચારવાનું છે અને અહીંયા વિપક્ષ તરીકે હવે કોંગ્રેસે વિચારવાનું છે કે જનતાનો મત શું છે. એ એ મત માત્ર જાણવાથી નહીં થાય, અત્યારે મુદ્દાને વધુ પ્રભાવ સાથે ઉપાડવો પડશે અને એ તમારે એ દૂર કરવા માટે તમારે સત્તા પક્ષના મૂળિયા પણ ક્યાંક એ હચમચાવવા પડશે અથવા તો તમારે એમની જગ્યાએ સત્તામાં આવીને કરીને બતાવવું પડશે, તો જ થશે. અને કરવા માટે સૌથી પહેલા વિપક્ષ તરીકે તમને વિશ્વાસ જોશે, જે Jignesh Mevani પાસે છે. પણ લોકો આજે પણ આ મુદ્દાને લઈને તમે એવું કહેશો કે તમે કોંગ્રેસને મત આપશો તો લોકો એમ કહેશે કે નહીં. આ વાત એ માત્ર મારી વાત નથી, પરંતુ આ જનતા વચ્ચે જઈએ છીએ ત્યારે જનતાના મોઢે બોલાયેલા શબ્દો છે. ઇવન કોંગ્રેસના નેતા પણ ધારે તો એ જનતા વચ્ચે જઈ શકે છે અને કહી શકે છે, પૂછી શકે છે, એમને પણ આ જ જવાબ મળશે. ખેર, આપને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવશો, આપના પ્રતિભાવો અમને જણાવશો અને દારૂબંધીની આ વાત પર તમારું શું માનવું છે કમેન્ટ કરીને જણાવશો. ફરીથી મળીશું નવી વાત અને નવા મુદ્દા સાથે. ત્યાં સુધી આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, ફેસબુક પેજ લાઈક અને ફોલો કરવાનું ભૂલશો નહીં. ફરીથી મળીશું, નમસ્કાર.
Satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.